ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયું આયોજન કરવામાં આવેલ છે. જે અન્વયે આપણી પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળા સ્વચ્છ વિષય પર ક્વિઝનું આયોજન કરેલ છે. તો આપણે ક્વિઝની શરૂઆત કરીએ. સૌ પ્રથમ દરેક ટીમના સભ્યો પોતાનો પરિચય આપશે.
મારું નામ આકાશ સિદ્ધરાજસિંહ છે. મારી ટીમનું નામ એ છે. હું છ બમાં ભણું છું.
સ્વચ્છતા ક્વિઝ. ભારત સરકાર દ્વારા શહેરો અને ગામોમાં સ્વચ્છ માટે કયો પુરસ્કાર આપવામાં આવે છે?
નિર્મળ પુરસ્કાર.
સાચો જવાબ છે. આમને મળે છે પાંચ ગુણ. સ્વચ્છ ભારતનું સ્વચ્છ ભારતનું નામ બદલીને કયું નામ રાખવામાં આવ્યું છે? સરસ, આમને મળે છે પાંચ ગુણ. અભિયાન અભિયાન મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના અવસર પર શરૂ કરવામાં આવ્યું હતું. એ કયા નંબરમાં જન્મદિવસ હતો?
એકસો પિસ્તાલીસ.
સાચો જવાબ, આપને મળે છે પાંચ ગુણ. સ્વચ્છ ભારતની અભિયાનની ટેગલાઇન કઈ છે?
એક કદમ સ્વચ્છતા કી ઓર.
સાચો જવાબ, આમને મળે છે પાંચ ગુણ.
સાહેબ, આપણે રાઉન્ડ વનના અંતે સ્કોર તૈયાર કરે ત્યાં સુધી બધા જ વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ રીતે રમી રહ્યા છે. એકવાર જોરથી તાલી પાડો બધી ત્રણેય ટીમો.
દર વર્ષ બાલ સ્વચ્છતા સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે?
ચૌદથી ઓગણીસ નવેમ્બર.
સાચો જવાબ, આમને મળે છે પાંચ ગુણ.
ખૂબ જ સરસ રમી રહ્યા છે ત્રણે ત્રણ ટીમો. કિશોરભાઈ સાહેબ સ્કોર રેડી કરે છે. સ્વચ્છ ભારત કા ઈરાદા કર લિયા હમને. આપણે સૌ પણ આપણા શાળાની અંદર, આપણી પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળામાં પણ ડસ્ટબિન આપણા ત્યાં બધી ઉપલબ્ધ છે. તો મને કોઈ કહેશે કે ગ્રીન કલરની ડસ્ટબિનનો ઉપયોગ શેમાં થાય? એમાં કયો કચરો નાખવામાં આવે? લીલા કલરની કચરાપેટીમાં કયો કચરો નાખવામાં આવે? બોલો તો લવસિંહ. યસ, લીલો કચરો, પાંદડા, પછી શાકભાજીનો કચરો, એ બધો આપણે શેમાં નાખીએ છીએ? લીલી કચરાપેટીમાં. ચલો, વાદળી કલરની કચરાપેટીમાં કયો કચરો નાખીએ છીએ? બોલો અર્પિતા. સૂકો કચરો, સૂકા પાંદડા.
સ્વચ્છ ભારત અભિયાન સર્વપ્રથમ ક્યારે શરૂ કરવામાં આવ્યું હતું?
બે ઓક્ટોબર બે હજાર ચૌદ.
સાચો જવાબ. સ્વચ્છ ભારત અભિયાન પ્રતીક પ્રતીક ચિહ્ન કયું છે?
ચશ્મા.
સાચો.
પહેલા પૂરો સાંભળવાનો, પછી એક ટીમમાં ખોટો જવાબ, માઇનસ ફાઈવ, ઝીરો.
સ્વચ્છ ભારત અભિયાન પ્રેરણા સ્ત્રોત કોણ છે? મહાત્મા ગાંધી. સાચો જવાબ.
તન સ્વચ્છ, મન સ્વચ્છ. તન સ્વચ્છ, મન સ્વચ્છ.
પચીસ અંતર્ગત મિત્રો જે ચાર રાઉન્ડ હતા અને ચારે રાઉન્ડના અંતે આપણે રિઝલ્ટ જો જોઈએ તો જે ટીમ સી છે, હું વિનંતી કરું કે ટીમ સી ના ત્રણે ત્રણ સભ્યો પોતાની સીટ ઉપર ઊભા થશે. મિત્રો જોરદાર તાલી થઈ જાય મિત્રો માટે. એમને ટોટલ વીસ ગુણ છે. જે ટીમ બી છે એમના મિત્રો પણ એમની સીટ ઉપર ઊભા થઈ જશે, જેના ચારે રાઉન્ડના અંતે ટોટલ પાંત્રીસ ગુણ છે. અને એટલે કે ત્રીજા નંબર ઉપર સી ટીમ છે, બીજા નંબર ઉપર બી ટીમ છે અને પ્રથમ નંબર ઉપર જોરદાર તાલી થઈ જાય મિત્રો એ નંબરના વિદ્યાર્થીઓ ઉપર કે જેમને ટોટલ પચાસ ગુણ છે ચાર રાઉન્ડના અંતે, બરોબર છે? જે વિજેતા ટીમ આપણે જાહેર કરીએ છીએ.
ધોરણ છઠ્ઠામાં ભણતો હોવાથી પણ એને હિંમત બતાવી કે સાહેબ બેન હું ક્વિઝ રમાડીશ. તો એટલે નૈતિક માટે આપણે બહુ બધી તાલી પાડીએ. વિદ્યાર્થી મિત્રો, તમે પણ આ રીતે ક્વિઝમાં ભાગ લો, આવી રીતે ક્વિઝનું સંચાલન કરતા.